ગોલ્ડી મોલી.
હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો અત્યારમાં આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને આ બધા જો બહાર રમે છે, જો તૈયાર થઈ થઈને બેઠા છે. આમ જો અમારા ભાર્ગવભાઈ ઇકોનું કામ કરે છે અને અમારા ભાભી ને ધાર્મિકભાઈ મમ્મી ને બધા અંદર છે. જો અહીંયા અમારા ધાર્મિકભાઈ મમ્મી ને બધા જો બેઠા છે. અને આપણે અત્યારે જઈએ છીએ અમરેલી મોટી બેનને ત્યાં સરપ્રાઈઝ દેવા માટે. મોટી બેનને કીધું નથી, પણ અમે ડાયરેક્ટ જ જઈએ છીએ કીધા વગરના. જો અમને સામી સરપ્રાઈઝ ન મળી જાય તો સારું. તો ચાલો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. સરપ્રાઈઝ અમને મળે છે કે મોટી બેનને મળે છે જોઈએ આપણે. તો અત્યારે બધા તૈયાર થઈને નીકળવાની તૈયારી કરીએ છીએ. અને મોટી બેનને કાંઈ વાતય નથી કરીને ફોન નથી કર્યો. કીધું કે બેનને જઈને સરપ્રાઈઝ આપી દે. બે બહેનો ત્યાં છે, નાની ત્યાં છે ને મોટી ત્યાં છે. અમારી નાના બેન સુરતવાળા બેન પણ ત્યાં જ પહોંચ્યા છે અમરેલી. તો કીધું ત્યાં જઈને બધાને સરપ્રાઈઝ આપે એટલે મજા આવી જાય, છોકરાની મજા આવે ને આપણે મજા આવી જાય. તો ચાલો હવે આપણે નીકળીએ. જો બધા તૈયાર કરે છે નીકળવાની. ભાર્ગવભાઈ ગાડીમાં બેસે છે ને છોકરા બધા ગાડીમાં બેસીને તૈયાર કરે. તો ચાલો આપણે પણ હવે ગાડીમાં બેસી જઈએ. રેડી થઈ ગયા છે. અમારા ભાભી પણ રેડી થઈને આવી ગયા છે. આમ જો મોઢે કઈ એકલા કંકુ કંકુ લગાવીને આમ જો. ચાલો આપણે બધા ગાડીમાં બેસી ગયા છે. જો અહીંયા મારા ભાઈ ને ભાભી આગળ બેસી ગયા છે ને અહીંયા મમ્મી ને અમારા રિધિબેન આમ જો, અને ભાણિયા ભાઈ આમ જો બેસી ગયા. અને અમારા ધાર્મિક ભાઈ ને ઓમભાઈ પાછળ બેસી ગયા છે. જો
મામાને કે, મામાને કે તો.
તો ચાલો આપણે પહોંચી ગયા છીએ મોટા બેનને સરપ્રાઈઝ દેવા માટે. જો એક લઈને પહોંચી ગયા છો બધા. આમ જો બધા પહોંચી ગયા સરપ્રાઈઝ દેવા માટે. જેની બેન જો બેસી ગયા છે અહીંયા. જો બાપા સીતારામ કરો જેની, બાપા સીતારામ. બેન થાકી ગયા છે. આ મમ્મી આવી ગયા ને અમારા ધમુભાઈ ને ભગીરથભાઈ ને બધા આમ જો આજો પાણીઓ. આપણે બેન ને ત્યાં સરપ્રાઈઝ દેવા પહોંચી ગયા, પણ અમારા બેન ને નથી કોઈ ઘરે. અમને સામે સરપ્રાઈઝ મળી ગઈ છે ને આ બધા જો નાસ્તો લઈને બેસી ગયા છે. બધાને ભૂખ લાગી. એમાં ધાર્મિક ભાઈ ને આ જો આ ભાણિયા ભાઈ, આ મમ્મી ને બધા જો રીતિ બેન ને મમ્મી હાથે બધું ગોતે છે. તો ચાલો એ બધા આવે ત્યાં આપણે નાસ્તા પાણી કરી લઈએ. બધા ગયા છે ગાર્ડનમાં. હવે આવે પછી આપણે સરપ્રાઈઝ દેવાની છે. બેન બે ગયા બાપા. જેની જેની અમારા બેન ને કોઈ આવ્યા નથી, પણ અમે અગાસી પર આવી ગયા. જો બધા પવન ખાવા માટે અંધારાના જો અહીં બે ગયા. નીચે છે ને બહુ બફારો થાય છે, અહીંયા પવન મસ્તનો આવે છે એસી જેવો. બધા કીધું હાલો અગાસી પર બેવી, બધા આવે ત્યાં સુધી પવન તો ખાઈ પછી એ આવે બધા. પછી જો કે હવે સરપ્રાઈઝ અમને મળી ગઈ છે.
ગોલ્ડી મોલી. વિડીયો તમારો ઉતરશે સાઈડમાં.
અમારી સરપ્રાઈઝ કેવી લાગી?
કોણ ઓલી? ઈ ગોટું ત્યાંથી હલતી નથી પણ આગી.
અલા વિડીયોમાં આવતા રહ્યો,
બાપા ગેલ ગેલ.
અહીંયા જો બધા કેવા પઈ ગયા, મસ્ત મજાના.
એમ કર, હા, હાથ તો પકડ, આના હાથ તો પકડ.
બધાને તો મજા આવી ગઈ છે. જેની હે બેન રોવા માંડ્યા. આ જો દિશુ બેન. આમાં જો બેને સરસ મજાના રોટલા નાખરીના શાક ને એવું બનાવી નાખ્યું છે ને બધા જમવા બેસી ગયા છે. અને અહીંયા જો મમ્મી ને જેની બેન ને એમના ફઈ ને બધા રમે છે. અને અમારે દેવાંશુભાઈ કેમ બેટા નીની આવે છે? સુઈ જવું છે? જમી લીધું તે? અને અમારા દિશુબેન ગયા છે, અમારા રિદ્ધિબેન ને અહીંયા જો મામા ને ભાણિયા ને બધા જમવા બેસી ગયા છે. જો જમવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. હાજો તો ચાલો આપણે પણ જમી લઈએ. તો ચાલો બધા જમવા. સરસ મજાનું એકદમ દેશી જમવાનું બનાવ્યું છે, મજા આવી ગઈ જમવાનું. અત્યાર સુધી બધા બેઠા હતા, જમી કરીને બેઠા અને પછી હવે આપણે નીકળીએ છીએ. અને અત્યારે રાતના 12 વાગી ગયા છે. તો ચાલો આપણે હવે જઈએ છીએ બાબરા. જો અહીં બધા ગાડીમાં તૈયાર થઈ ગયા છે બેસવા માટે. જો ધાર્મિક ભાઈ જો અહીં રોકાવાના છે માસીન ઘર, નાળિયેર ખોટે ખોટે. તો ચાલો હવે આપણે નીકળીએ. અમારા ભાર્ગવભાઈ જો ઈકો લઈને તૈયાર થઈ ગયા છે અને બધા બેસી ગયા મારા સિવાય બધાય. જો હા, જેની બેન બેસી ગયા છે જો અહીંયા, મમ્મી બધા બેસી ગયા છે. તો ચાલો હવે આપણે નીકળશું. અહીં જો બધા બેસી ગયા છે. અહીં પેટ્રોલ પુરાવા આવ્યા છે. તો અત્યારે આપણે પહોંચી ગયા બાબરા. જો આ બધા થેલા લઈને જાય ને રીતની પાણી સુઈ ગયો. મારા ભાઈ દરવાજો બંધ કરી દઉં. બધા એને સવારના સીતારામ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? બાપા સીતારામ કેતા હા, લ્યો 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 લ્યો. અત્યારમાં અમે જાગી ગયા છે તો જેની બેને સરસ મજાના નવડાવીને તૈયાર કરી દીધા. કે જેની કે નહીં કરી? કોને નવડાવી? ફઈએ મસ્તીની તૈયાર કરી દીધી ફઈએ કે જો ફઈને નાવાનું બાકી છે પણ જેની તૈયાર કરી દીધી કે. ભાઈ જો હજી બ્રશ કરે છે અને અહીંયા જો મામી કામ કરે, દૂધ લઈને આવ્યા મામી. જો મમ્મી, ગોપી ક્યાં છે? ગોપી ક્યાં ગઈ? ગોપી આમાં દેખાય છે? ગોપી ગોપી જો લે લે.
ચાલો આપણે હવે જેની બેન ને હાલા કરાવી દઈએ. હાલો, મારે જ નાન બાકી છે ને જેની બેનને ખાલી નવડાવીને તૈયાર કર્યા છે અને અમારા ઓમભાઈ જાગ્યા છે અને ધાર્મિક ભાઈ તો એના માસીના ઘરે રોકાઈ ગયા અને અમારા રિદ્ધિબેન આવ્યા હતા, એ સવારમાં હું હતી ત્યાં જ વયા ગયા અને મમ્મી મૂકવા ગયા છે રિદ્ધિબેનને. રિદ્ધિબેન છે મારા મામાની છોકરી, તો એ આવી હતી તો વહી ગઈ અત્યારમાં, એને કામ હતું તો એ જતા રહ્યા. અને આપણે અત્યારમાં જાગીને નાસ્તા પાણી કરી લીધા, નાયા ધોયા વગરના તે કા જેની જેને અને જેની બેનને જાગીને આપણે નવડાવી દીધા. એની મમ્મી કામ કરતા હતા, મેં કીધું, હાલો જેની બેનને નહીં નહીં કરાવી દઉં, આજે ફઈ નવડાવે હા એટલે જો રોવાનું ચાલુ કે તો હર હર મહાદેવ કે તો હર હર મહાદેવ કે તો. મારી હા હું જોયા કરશે પોલીસ ને એટલે. અને અત્યારે જો આજ તૈયાર થવામાં 10:15 થઈ ગયા છે, નાવાનું બાકી છે મારે. તો ચાલો આપણે જેની બેનને સુવડાવી દઈએ ને પછી નાહી લઈએ. જો હાલા કરે, હા હાલા કરે, જો રોવે છો કે હાલે ગાછો એ જેની? કોના ફોટા ચલો જોઈએ. હા, જેની બેન ના ને સરસ છે. એક ફોટો છે કે બે? સરસ છે. જો અમારા જેની બેનના ફોટા એના બાએ કરાવી દીધા, મસ્ત છે કા? અમારા જેની બેન નાઈ ધોઈને જો સરસ મજાના સુઈ ગયા ને જો કે ઢીંગલો લઈને હુઈ ગઈ સારી, કેવી માસૂમ લાગે છે તો ઉતી હોય તો. અને આપણે અત્યારે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા અને અત્યારે જો 12:30 થઈ ગયા અને અમારા ભાભી જો બાટલા ફેરવે છે અને મારા ઓમભાઈ નાવા ગયા ને ધાર્મિકભાઈ તો એના માસી ત્યાં રોકાણા છે અને મમ્મી ગયા છે એના ભાઈના ઘરે, હું મારા ભાઈના ઘરે આવી અને મારા ભાર્ગવભાઈ ક્યાંક બહાર ગયા છે, ઇકો ગાડી છે, પણ તમને બધાને ખબર છે કે મારા ભાઈને ઇકો ગાડી છે ને ભાડા કરે છે તો એ ક્યાંક ભાડે ગયો હશે. તો ચાલો આપણે હવે ઘડીક વાર આરામ કરવાનો છે અને અહીંયા તો આપણે આરામ જ ભાભી કે કંઈ કામ હોય નહીં. રસોઈ મોડી બનાવવાની કેમ કે હજી હમણાં મોડા નાસ્તા કર્યા, 9:30 દસે, તો રસોઈની કંઈ ઉતાવળ નથી. ભાભી રસોઈ કરશે ત્યારે થોડીક હું કરી દઈશું, ત્યાં સુધી આપણે આરામ જેની તેની ઉતારશે. તો ઘરમાં તો એકદમ શાંતિ છે, સન્નાટો છે અને પવન સારો ઠંડો ઠંડો આવે છે. થોડુંક અહીં દેહમાં તો બહુ તડકા પડે પણ અહીં સારું છે, થોડુંક નીચેનો માળ છે, ઉપર માળ લીધેલ છે ને એટલે ગરમી ઓછી થાય. તો આપણે આરામ કરીએ થોડીક વાર. મારા ભાર્ગવભાઈ આવી ગયા જો, અને જેની બેન અમારા જાગે છે ને હુવે છે ને પછી હુઈ જશે એવું લાગે. નીંદર સારી આવે છે, નવડાવી દીધી ને એટલે. જેની બેનને હરખાઈને નવડાવી દીધા ને તેને મજા આવી ગઈ છે નાવાની. મારા ભાર્ગવભાઈ આવી ગયા છે અને અમારા ભાભી જો રસોઈ બનાવે છે. કેમ ગયા ગોપી વહુ? જો ગોપી વહુ મારા રોટલી બનાવે છે. થઈ ગઈ રોટલી? તો ચાલો આપણે ભાભી રસોઈ બનાવી નાખીશ, તો હવે આપણે જમવા બેસી જાય. રસોઈ થઈ જાય એટલે મારા ભાર્ગવભાઈ આવી ગયા છે. જેની બેન અમારા જાગી ગયા. જાગી ગયા દીકો? હે, જાગીને સ્માઈલ જ કર્યો. હા, ક્યાં દીકો જાગી ગયો? હે ભાઈ ક્યાં છે? ભાઈ ક્યાં છે? ભાઈ ભાઈ ભાર્ગવભાઈ ભાઈ બોલે, ભાઈ કે તરત જાગીને તરત દાંત કાઢે, ફોન આવે એટલે કે દીકલો, મારો ડાયો ડાયો દીકલો જેનો.
જેનો
તમને ગરમી નહીં થતી? અમને ગરમી થશે કાઢે ને. એમાં ડબલ ડબલ પહેરાવીશ વાવા ફઈ. જેની બેનને જમવું છે? હાલો જમવા કે, હાલો બધા જમવાનું કે તો કે વાટકા. હારણ ગાહે.
હવે એને ખબર પડે તો આજ પકડી લીધો. જો આપણે ગોત હો.
લ્યો. આ અરે વાહ, બાપા કોઈના માર ન ખાય, છોકરીઓને ક્યાં માર ખાય? વારો પાડી દો. આમ જો, જમી કરીને આપણે નવરા થઈ ગયા ને અત્યારે 1:45 થઈ ગયા છે જો. અને હવે અત્યારે જેની બેન રમાડતા આમ જો હજી હોતી નથી. તમારે જેની બેન ખેલ કર્યા કરે, આમ જોયા કરે, મજા આવે. તો ચાલો હવે આપણે ઘડીક સુઈ જઈશું, પછી આપણે જશું. લગભગ ભૂરખિયા જવાનો વિચાર છે. ભાઈ આજ ઘરે છે, ભાડે નથી ગઈ, તો ભૂરખિયા જવાનો વિચાર છે. ઘડીક વાર આરામ કરી લઈને પછી ટાટાપુરના આપણે ભૂરખિયા જશું. જેની હાલતા શીખી ગયા છે બેન, આમ જો અહીંયા. બપોર છે ને ઘડીક વાર સુઈ ગયા હતા, પણ અહીં છે ને ગરમી એટલી થાય ને તો પછી ઘડીક માંડ નીંદર આવે. બહુ જ ઉકળાટ છે. અને મારા જેની બેને જો સાથે સાથે જાગી ગયા અને જો ફઈનો પર્સ લઈને બેસી ગયા છે. ક્યાં આમ જો, આમ જો, ક્યાં જાવું તારે? હે, પર્સ જોઈશ તારે? હે, ઘડીક તો માંડ હુવે કા. અને મારા ઓમભાઈ ખાટલા નીચે વયો ગયો છે, જેની એને ગોતે છે. અને મમ્મી જો, જેની મમ્મી જેની બેનના કપડાં ધોવે છે. અને મારા ભાર્ગવભાઈ જો ફોન જોવે છે. તો ચાલો હજી જાગ્યા છીએ, હવે ફ્રેશ બ્રેશ થઈ જાય, માથું બાથું ઓળી નાખીએ. કા જેની બેન? એ તો જો હાલતા શીખી ગયો છે કે હેઠી જ નથી બે હતી. આપણે જાગીને ફ્રેશ થઈ ગયા ને ભાર્ગવભાઈ ને મારા ઓમભાઈ બહાર ગયા છે. અને મારા જેની બેન જો અમારે એકલા એકલા રેમા કરે, કોઈની જરૂર ન પડે. કા જેની?
એ આ કીધું એ આવ્યા બેન, આવી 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 આવી, વાય વાય આવ્યો. ના, ભાભીએ જો ચા બનાવી છે. ક્યાં બની ગઈ ચા? ચાલો બધા ચા પીવા. કા હા, ભાભીએ ચા બનાવી છે નણંદ પૂજા. હું તો ચા પીતી નથી, તો મને પરાણે કે હાલો બેન ચા પીવો ને મારી આવે એટલે બનાવી નાખી, પી લઈએ. કા દીકુ મન મોજીલી છે કે હાલ તો આવડી ગયું છે ને બેનને તો આખા ઘરમાં દોડા દોડા, આપણે જ્યાં જઈને પાછળ પાછળ ફેરા કરે. પણ આમ શાંત, કઈ મગજમારી નહીં, શાંતિ રમ્યા કરે આખો દિવસ. જાગે તો રોવાનું ને એવું કાંઈ નહીં, ક્યારેક ક્યારેક કચકચ કરે, બાકી તો રોયા જ કરે. અને તડકો જો આજે સારો નીકળ્યો છે, પણ એ દેહમાં બહુ ગરમી છે, ગજબની ગરમી છે. પંખો 5 વાર ફરતો હોય તો ગરમી થાય. તો ચાલો આપણે હવે ચા પી લઈએ. ભાભીએ ચા બનાવી લીધી છે, તો ચાલો બધા ચા પીવા. અમારા જેની બેન રસોડામાં આવી ગયા ચા પીવા. જો ક્યાં ચા પીવા આવી? અત્યારે ફઈ ભત્રીજી બે તૈયાર થઈ ગયા. જો હું જેની બે કા જેની જેની તૈયાર થઈ ગઈ છે ને આપણે અત્યારે જઈએ છીએ ભૂરખિયા દર્શન કરવા. કાકાના ઘરે જવું છે, જો ટાઈમ મળે તો કાકાના ઘરે જશું, ને તો ભૂરખિયા જવાનું ફાઇનલ જ છે. અને અમારા જેની બેનને જો બધું જોતું જ હોય. અને જેની બેનના પપ્પા જો ગાડીમાં બેસી ગયા છે. જો હું ભાર્ગવ બાપુ સારું ને? જો મારા ભાર્ગવભાઈ દેખાતા ને જેની બેનના મમ્મી જો રેડી થઈને હવે બહાર નીકળવાની તૈયારી કરે છે. તો ચાલો આપણે બધા રેડી થઈ ગયા છે, તો હવે આપણે નીકળશું ભૂરખિયા જવા માટે. કાજે નહીં જવું છે ને જે જે કરવા. અને અહીંયા જો છોકરા બધા રમે છે, જો નાના નાના ટેણીયાઓ જો કાજે નહીં. આ મારા ભાર્ગવભાઈ છે. કોઈને ઇકો ગાડી ભાડે જોતી હોય તો મારા ભાર્ગવભાઈનો સંપર્ક કરજો. ભાર્ગવભાઈનો નંબર છે 8090 9844. અને અહીંયા જો એની સોસાયટી છે અને મસ્ત મજાની ગાડી છે, જો બતાવી દઉં. ઉપર જો રામદૂત લખેલું છે અને ઇકો ગાડી છે. તો ભાર્ગવભાઈનો કોન્ટેક્ટ કરજો, બરોબર ને ભાર્ગવભાઈ? બેન અમારા ગાડી બેસી ગયા છે, મજા આવે છે ને દીકુને?
એટલે આમ
ને મારા ભાર્ગવભાઈ જો ગાડી ચલાવે છે ને આપણે નીકળી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે. જો વાતાવરણ જો બહારનું વાદળા જેવું થઈ ગયું છે. આમ જો ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત છે, હરિયાળું હરિયાળું.
હું જોઈ બેન.
જો અમારી વાડી છે, જો ગામની વચ્ચોવચ જો મકાન છે, ક્યાં સુધી લાંબી વાડી છે, બધે ખેડ થઈ ગઈ લાગે છે. અહીંયા સુધી વાડી છે જો અમારી, પછી અહીંથી પાછું ગામ ચાલુ થાય. આ છે અમારું ગામ. જો
ગામ નહીં, દુકાનો દેખાય.
તો આ ગામ ને રોડ ઉપર તો દુકાન જ દેખાય ને, રોડ ઉપર શું દેખાય? અહીંયાથી બતાવું, અમારા ગામનું બસ સ્ટેન્ડ દેખાય છે. જો હમણાં આવી ગયું અમારા ગામનું બસ સ્ટેન્ડ. ખબર જ છે મારું ગામ કયું છે.
સબસ્ક્રાઈબર બધા ભોગી જાય પાછા.
જો આ મારા ગામનું બસ સ્ટેન્ડ છે. જો આ ઓલો કે ને પાદર છે, પાદર. આપણે પાદર બોલે. આ મંદિર છે જો બસ સ્ટેન્ડમાં. આ બધું નવું બધું થઈ ગયું કે નવું બની ગયું બધું. બજરંગ કોઠી આઈસ્ક્રીમ ને બધું, નકળંગ કોઠી આઈસ્ક્રીમ. અહીં જો બધે વરસાદ આવી ગયો છે, બધે ભીનું થઈ ગયું, ખાડા ભરાઈ ગયા પાણીના.
લીલું છામ થઈ ગયું.
લીલું છમ, હરિયાળી હરિયાળી, એટલે જ બધાને દેહમાં ગમે કે. બસ અહીં જો તળાવ ભરાઈ ગયું, આમ જો નદી આખી ભરાઈ ગઈ. આપણે અત્યારે ભૂરખિયા દર્શન કરવા જતા હતા ને અહીંયા જો વરસાદ ફૂલ પડી ગયેલો છે. જો અહીં પાણી ભરાઈ ગયું છે રોડમાં વચ્ચે આડું, તો આપણે ગાડી અહીં ઊભી રાખી દીધી. જો કેવું પાણી ભરાઈ ગયું છે ને અહીંયા જો મારા ભાર્ગવભાઈ ગાડી પાર્કિંગ કરી દીધી છે. પવન ચક્કી ફરે છે ને અહીં જો બધે પાણી ભરાઈ ગયા છે. જો કેટલું પાણી છે, જો ધોધ પાણી જાય છે, પાણીનો ધોધ. ઓલી કોરે જો ભાઈ ગાડી લઈને ઊભા છે અને રસ્તો બંધ થઈ ગયો છે. આ બધા ઝાડવા જો તણાઈને આવી ગયા છે, કોને ખબર. તો અહીંયા ફૂલ વરસાદ આવી ગયેલો છે, ધોધમાર વરસાદ આવી ગયેલો છે. ગાડી આપણી ચાલે એમ નથી. હવે થોડુંક વાર પાણી ઉતરશે પછી આપણી ગાડી ચાલશે. હવે જય ગુરખે દાદાને દયા, પાણી ઉતરી જાય પછી આપણે વાટ જોઈ થોડી વાર. જો આપણી ગાડી ચાલી છે ઊભી, જો આમ જો, આમ જો. એટલે કેવું છે મસ્ત, બધે પાણી ભરાઈ ગયા સમજો.
મંદિરે.
અહીંયા બધે આમ જો પાણી. ઓહો, સમજો. આજે કરા પડ્યા તા એમ?
તો બહુ
આ કયું ગામ આવ્યું? કંઈક નાના રાજકોટ આવ્યું છે ને.
મારી દુકાન.
જેની બેન જો જાગી ગયા અમારા. કે જેની બેન જો બધું. હા, આ જો તલી બધાની પલ્લી ગઈ, કેવું નુકસાન થયેલું છે બિચારાને. તો કેટલી મહેનત કરતા હોય ને વરસાદમાં બધું. જેની બેન જો બારીમાં બે ગયા છે.
મારે આ એટલે
તળાવ ભરાઈ ગયા છે પાણી. તો આપણે અત્યારે પહોંચી ગયા પુરખિયા. પુરખિયામાં સારું છે, વરસાદ નથી. બાકી બધે ટોટલી વરસાદ પડેલા. નાના રાજકોટમાં જ કરા પડેલા હતા. અને અહીંયા જો સૂકું વાતાવરણ છે. અને આપણે જો પુરખિયા પહોંચી ગયા છે અને અત્યારે 6:15 થઈ ગયા.